જેને મેથી નહીં ભાવતી હોય ને એ પણ આ મેથીના crispy vada તો માંગી માંગીને ખાશે. અવાજ સાંભળતા જ તમને ખબર પડી ગઈ હશે કે આપણા methi vada એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે અને આ વડા ખાવામાં બિલકુલ કડવા ન લાગે એ રીતે આપણે તેને બનાવીને તૈયાર કરશું. સૌથી પહેલાં મેથીના વડા બનાવવા માટે અહીં મેં 300 ગ્રામ જેટલી તાજી લીલી મેથી લઈ લીધી છે. મેથીને પાણીથી ધોઈ અને કપડાથી લૂછી સાફ કરી લીધી હતી. હવે છરીથી આ રીતે એકદમ સરસ ઝીણી સમારી લેવાની અને તેને એક વાટકામાં કાઢી લેશું. ત્યાર પછી અહીં આપણે 2 ડુંગળી લઈ લેશું. ડુંગળીના ફોતળા કાઢી અને છરીની મદદથી આ રીતે એકદમ સરસ લાંબી અને પાતળી તેને સમારી લેવાની અને હાથેથી આ રીતે તેને થોડી મસળી લેશું, જેથી કરી અને ડુંગળીની બધી સ્લાઇસ આ રીતે અલગ થઈ જશે. હવે 7થી 8 લસણ, 2 લીલા સમારેલા મરચાં અને 2 ટુકડા આદુના મિક્સર જારમાં ઉમેરશું. 1 ચમચી લીલી વરિયાળી, 1 ચમચી આખું જીરું અને 1 ચમચી આખા ધાણાને પણ સાથે ઉમેરવાના. અડધા કપ જેટલા પૌવાને મેં પાણીથી ધોઈ અને આ રીતે કાણાવાળી પ્લેટમાં રાખી દીધા છે. 5થી 10 મિનિટ આ રીતે પૌવાને અગાઉ તૈયાર કરી લેવાના અને એ પૌવાને પણ મિક્સર જારમાં સાથે ઉમેરી બધી વસ્તુને આ રીતે પીસી લેશું અને હવે તેને એક મોટા વાસણમાં કાઢી લેશું. જે મેથી સમારીને રાખેલી છે તેને પણ હાથેથી નીચવી અને સાથે જ ઉમેરવાની. બધી મેથીને હાથેથી આ રીતે નીચવી અને પાણી અલગ કરી દેવાનું. એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા ઉમેરશું. ત્યાર પછી આપણે જે ડુંગળી તૈયાર કરીને રાખેલી હતી તે ઉમેરી દેશું. તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય. 2 ચમચી સફેદ તલ, 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર ઉમેરી દેશું. અને હવે પાણી ઉમેર્યા વગર બધી વસ્તુને હાથેથી આ રીતે મિક્સ કરી દેશું. ત્યાર પછી આપણે 1 કપ ભરી અને ચણાનો લોટ લેવાનો છે. અહીં મારે 1 કપ જેટલા ચણાના લોટની જરૂર પડેલી છે. લોટ આપણે અડધો અડધો કરીને ઉમેરવાનો. અડધા કપ જેટલો પહેલાં આ રીતે ઉમેરી દેવાનો. આ માપથી જો તમે વડા બનાવશો તો 1 કપ જેટલા ચણાના લોટની જરૂર પડશે. આજે મેં મેથી વધારે અને ચણાનો લોટ ઓછો એ રીતે વડા તૈયાર કરેલા છે. તમારે ચણાનો લોટ વધારે અને મેથી ઓછી ઉમેરવી હોય તો એ રીતે પણ તૈયાર કરી શકાય. તો તમારે 2 કપ જેટલા ચણાના લોટનો ઉપયોગ કરવાનો. મેથી આપણે ધોઈને ઉમેરેલી છે તો તેમાંથી ઘણું બધું પાણી છૂટું પડે છે અને તેમાં જ આપણું આ મિશ્રણ છે તે ભેગું થઈ જશે. મેં અહીં માત્ર બાઇન્ડિંગ આવે એટલો જ ચણાના લોટનો ઉપયોગ કરેલો છે. હવે બધું એકદમ સરસ ભેગું થઈ ગયું છે. હાથને આપણે આ રીતે થોડા તેલથી ગ્રીસ કરી લેશું અને હવે તૈયાર કરેલ આ મિશ્રણમાંથી આ રીતે એક લુવા જેટલું મિશ્રણ હાથમાં લઈ અને આપણે તેને ગોળ ગોળ ફેરવતા જ એક ટીકી બનાવી લેશું. જે રીતે આપણે કટલેસ બનાવતા હોય એ જ રીતે કટલેસનો શેપ તેને આપી દેવાનો.
તો ખૂબ જ સરળતાથી આ મિશ્રણથી ટિક્કી બનીને તૈયાર થઈ જાય છે. બિલકુલ તે હાથમાં ચોંટશે નહીં. થોડી થોડી કરી અને આપણે આ રીતે ટિક્કી તૈયાર કરતા જઈશું અને તેને તેલમાં તળી લેશું. તેલ ગરમ કરવા માટે મેં પહેલાં જ રાખી દીધું હતું. કડાઈમાં જેટલી પણ છૂટી છૂટી સમાય એટલી જ આપણી ટિક્કી ઉમેરવાની. અહીં મેં એકસાથે 4 ટિક્કી ઉમેરેલી છે. 5 મિનિટ સુધી આપણે તેને બિલકુલ અડવાનું નથી. 5 મિનિટ પછી ચમચીની મદદથી હળવા હાથે આપણે તેને ફેરવી લેશું. તો તમે જોઈ શકશો વડાનો કલર છે તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો પાછળની બાજુ પણ એ જ રીતે આપણે તેને ધીમા તાપ ઉપર તળાવા દેશું. એક વખત તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી અને પછી જ આપણે વડાને તળવાના છે. એક વખતના બેસને તળાતા 5 મિનિટ જેવો સમય લાગે છે. તમે જોઈ શકશો બંને બાજુ વડા એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તેલ નિતાળી અને આપણે તેને કાઢી લેશું. બધા જ વડાને એ જ રીતે આપણે તળી લેવાના છે. અહીં તમે જોઈ શકશો તેલ બિલકુલ વધારે પડતું આપણું ગરમ નથી. આ રીતે ધીમા તાપ ઉપર તળવાથી વડા વચ્ચેથી બિલકુલ કાચા નહીં રહે. બધા જ વડા તળીને મેં તૈયાર કરી લીધા છે. આ વડાને મેં દહીં સાથે સર્વ કરેલા છે. તમે ટમેટો કેચઅપ કે કોઈ પણ ચટણી સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં સુધી જોયા પછી જો તમને જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજની આ રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.